ભરૂચ તાલુકાના ચાવજ ગ્રામ પંચાયતમાં વિકાસના કામોને લોકો સુધી પહોંચાડવા ગત રોજ 153 ભરૂચ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે ચાવજ રેલવે સ્ટેશન મુખ્ય રોડથી રાધે કૃષ્ણા સોસાયટીને જોડતા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 10 વર્ષથી આસપાસની સોસાયટીઓના રહીશોની લોકમાંગને ધ્યાનમાં રાખી રૂપિયા 4 લાખના ખર્ચે સીસી રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના કારણે અહીંના સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે ચાવજ ગામમાં રૂપિયા 2.50 લાખના ખર્ચે પંચવટી બાગમાં વોટર વર્ક્સની ઓરડી બનાવવાનું કામ, રૂપિયા 5 લાખના ખર્ચે સમસ્ત વણકર સમાજની વાડીનું કામ, રૂપિયા 5 લાખના ખર્ચે સમસ્ત વણકર સમાજની વાડીનું કામ, રૂપિયા 3.71 લાખના ખર્ચે તળાવની પાળ પર પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ તેમજ રૂપિયા 2 લાખના ખર્ચે વણકર સમાજની વાડી માટે ટોયલેટ બાથરૂમ બનાવવાના કામનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચાવજ ગામના યુવા સરપંચ પ્રવદીશ પટેલ, ડેપ્યુટી સરપંચ સહદેવ વસાવા તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રાધે કૃષ્ણા સોસાયટીઓના રહેવાસી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચાવજ ગામે રાધેકૃષ્ણ રેસિડેન્સી સોસાયટીમાં મુખ્ય રોડને જોડતા રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે વણકર સમાજ ભરૂચ જિલ્લા દ્વારા જે વાડી સમાજ માટે બની રહી છે એના પણ બીજા ફ્લોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ચાવજ ગામે તળાવની પ્રોટેક્શન વોલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વોટર વર્ક્સ માટે પણ એક રૂમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ 15 લાખથી પણ વધારે ખર્ચના કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ, સરપંચ પૌડેશભાઈ, ડેપ્યુટી સરપંચ સહદેવભાઈ, ગામના આગેવાન શૈલેષભાઈ, મોટી સંખ્યામાં સોસાયટીના અને ગામના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને આ કામોને વધાવ્યા છે.